શિકાગો સ્થિત હેલ્થ ટેકનોલોજી સ્ટાર્ટઅપના ભારતીય મૂળના બે ભૂતપૂર્વ એક્ઝિક્યુટિવ્સને મોટા પાયાની છેતરપિંડી યોજનામાં તેમની ભૂમિકા બદલ સજા ફટકારવામાં આવી હતી. આઉટકમ હેલ્થના સહસ્થાપક અને ભૂતપૂર્વ સીઈઓ આડત્રીસ વર્ષીય ઋષિ શાહ તેમજ આડત્રીસ વર્ષીય સહસ્થાપક અને ભૂતપૂર્વ પ્રમુખ શ્રદ્ધા અગ્રવાલ કંપનીના અસીલો, ધિરાણદારો અને રોકાણકારો સાથે આશરે એક અબજ ડોલરની છેતરપિંડીમાં સામેલ હતા. તેમની સાથે પાંત્રીસ વર્ષીય ભૂતપૂર્વ સીઈઓ અને સીએફઓ બ્રેડ પાર્ડીને પણ દોષિત ઠેરવ્યા હતા. બે હજાર છમાં સ્થપાયેલી અને અગાઉ બે હજાર છમાં સ્થપાયેલી અને અગાઉ કોન્ટેક્સ્ટ મીડિયા તરીકે ઓળખાતી આઉટકમ હેલ્થ સમગ્ર અમેરિકામાં ખાસ કરીને ફાર્મા કંપનીઓ માટે ડોક્ટરોની ઓફિસોમાં જાહેરાતોના પ્રદર્શન માટે ટેલિવિઝન સ્ક્રીન અને ટેબ્લેટ બેસાડવાનું કામ કરતી હતી. શાહ, અગ્રવાલ અને પર્ડીએ તેમની માલિકીની ન હોય તેવી જાહેરાતોનું વેચાણ કર્યું હતું. તેમના કરારોનું ઓછું પાલન કરવા છતાં તેમના અસીલોને પૂરું કામ કર્યું હોય તેવા બિલ આપ્યા હતા. અસીલો અને રોકાણકારોને છેતરવા તેમણે ઓછા કામને છુપાવીને આંકડાઓ વધુ દર્શાવ્યા હતા. બે હજાર અગિયારથી બે હજાર સત્તર સુધી ચાલેલી આ છેતરપિંડીને કારણે અસીલોને ઓછામાં ઓછા પિસ્તાળીસ મિલિયન ડોલરનું વધુ બિલિંગ કરાયું હતું, જેના કારણે બે હજાર પંદર અને બે હજાર સોળ માટે આઉટકમની આવક વધુ દર્શાવાઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.